ગુરુ ત્રણ ગણો વધુ અત્યાચારી બનશે, આ રાશિના લોકોના જીવનમાં આવશે અરાજકતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની જેમ ગુરુ પણ પોતાનો રંગ બદલશે, જેના કારણે હવે ગુરુ પણ ત્રણ વખત અત્યાચારી રૂપમાં આવશે. ગુરુ ગ્રહણ કરનાર બનતાની સાથે જ કેટલીક રાશિના લોકોના જીવનમાં અંધાધૂંધી આવશે. ગુરુ ગ્રહ અત્યાચાર કરનાર હોવાને કારણે કેટલીક રાશિઓ માટે ગુરુ વીસ વીસ વર્ષ રહેશે, કારણ કે પાંચ વર્ષ સુધી ગુરુ રહેશે. આઠ વર્ષ સુધી અત્યાચાર સ્વરૂપે, જેની વિશ્વના તમામ દેશો અને બાર રાશિઓ પર વ્યાપક અસર પડશે. ગુરુ ગ્રહ અતિક્રમણ કરનાર હોવાને કારણે બારમાંથી કેટલીક રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં ગુરુને સૌથી શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સુખ, સમૃદ્ધિ, લગ્ન, આધ્યાત્મિકતા, જ્ઞાન, સંતાન, જ્ઞાન, બુદ્ધિ વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ગુરુની સ્થિતિમાં પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવન પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ એક વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તેને એક જ રાશિમાં પાછા આવવામાં લગભગ બાર વર્ષનો સમય લાગે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દેવતાઓના ગુરુ ગુરુએ વૃષભ એટલે કે શત્રુ રાશિમાં પ્રવેશ કર્યો છે. આવી સ્થિતિમાં તે નવવંશ કુંડળીમાં અઢાર દિવસ માટે કમજોર થઈ ગયો છે. વાસ્તવમાં તે ચાલીસ દિવસ માટે કમજોર થવાનો હતો, પરંતુ આ સમયે તેની ગતિ ત્રણ ગણી વધુ ઝડપથી આગળ વધી રહી છે. તેથી તે ફક્ત અઢાર દિવસ માટે જ નવમશા કુંડળીમાં કમજોર રહેશે અને તેની સાથે તે ત્રણ જી મેના રોજ વૃષભ રાશિમાં અસ્ત થઈ રહ્યો છે. ગુરુના પ્રવેશની ત્રણ રાશિઓના જીવન પર સૌથી વધુ અસર પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે અને ચૌદ મે બે હજાર પચીસથી ગુરુ ત્રણ વખત અત્યાચારી બની રહ્યો છે અને આ વખતે તે આઠ વર્ષ સુધી અતિક્રમણ કરનાર રહેશે. આ પહેલા વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી ચાર રાશિઓમાં પેશકદમીઓ આવી હતી, જેના કારણે દેશ અને દુનિયાની સ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી અને દેશ અને દુનિયામાં મહામારી, કોરોના વાયરસ જેવી ગંભીર બીમારીઓએ પોતાનો ડંખ ફેલાવ્યો હતો. સાથોસાથ મિત્રો, મહાભારત કાળના પહેલા એટલે કે પાંચ હજાર હજાર વર્ષ પહેલા ગુરુ સાત વર્ષ સુધી સાત રાશિઓમાં અતિક્રમણ કરનાર હતો, જેના કારણે મહાયુદ્ધ થયું હતું.
આ પછી ગુરુ સૌથી લાંબો સમય એટલે કે આઠ વર્ષ માટે એટલે કે ચૌદમી મે બે હજાર પચીસથી અઢાર મીટર વીસ માર્ચ ઓગણીસો તેત્રીસ સુધી એટલે કે આઠ વર્ષ માટે અતિક્રમણ કરનાર બનવા જઈ રહ્યો છે. દુનિયામાં મોટા ફેરફારો થવાની સંભાવના છે અને ગુરુ આ ત્રણ રાશિઓ પર અતિક્રમણ કરનાર હોવાથી તેમના જીવન પર પણ ઊંડી અસર પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ગુરુ અત્યાચારી હોવાને કારણે કઈ ત્રણ રાશિઓ પર ઊંડી અસર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે સીધા જ પ્રભુના આશીર્વાદ મેળવી શકો અને પ્રભુની કૃપાથી તમારા જીવનમાં આવનારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ શકે. અંક એક, તુલા. તમને જણાવી દઈએ કે ચૌદ મેના રોજ ગુરુ વૃષભ રાશિ છોડીને બાર વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ સંક્રમણ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, દેવ ગુરુ ગુરુનું રાશિ પરિવર્તન તમારા માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુનું સંક્રમણ તમારી રાશિથી ભાગ્ય સ્થાનમાં રહેશે, તેથી આ સમયે તમે ભાગ્યશાળી બની શકો છો. ઉપરાંત તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જેનાથી તમને ફાયદો થશે. આ સમયે તમને તમારી કારકિર્દીમાં ઘણી મોટી તકો મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વેપારી વર્ગ સાથે જોડાયેલા લોકો તેમના કામનો વિસ્તાર કરી શકે છે. ગુરુની કૃપાથી તમે તમારી કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરશો. હા મિત્રો, તમારા કામમાં આવતી તમામ અડચણો પણ ખતમ થઈ જશે. આ સમયગાળા દરમિયાન ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને તમે ધાર્મિક કાર્યોમાં પૈસા પણ ખર્ચી શકો છો. તમારા પરિવારમાં સંબંધો સારા રહેશે, પ્રેમ સુમેળ રહેશે. મિત્રો, ગુરુનું આ સંક્રમણ તમને લાભ જ આપશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચૌદ મે બે હજાર પચીસથી ગુરુનું રાશિચક્રમાં પરિવર્તન તમારા માટે આર્થિક રીતે શુભ સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ તમારી રાશિથી ધન અને વાણી સ્થાનમાં સંક્રમણ કરશે. તેથી આ સમયે તમારા પૈસાના આગમન માટે નવા માર્ગો બનાવવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લક્ષ્મી માતાની કૃપાથી વેપારી વર્ગના લોકો તેમના વ્યવસાયનો વિસ્તાર કરી શકે છે, જેનાથી તેમને લાભ થશે. ગુરુના રાશિચક્રના પરિવર્તનને કારણે જે લોકો તેમના કામને લઈને તણાવમાં છે તેમનો તણાવ ઓછો થશે અને સાથે જ તમારા કામમાં આવતા તમામ અવરોધો પણ દૂર થશે.
તમને દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળતા રહેશે, જે આ સમયે તમારા જીવનમાં નવી ખુશીઓ લાવશે. એ જ વ્યક્તિ જે લાંબા સમયથી પોતાના બાળક માટે વરની પ્રાર્થના કરી રહી છે અથવા લોકો કન્યાની શોધમાં છે, તેમની ઈચ્છા પૂરી થશે. ગુરુની રાશિ પરિવર્તનને કારણે લગ્નની શક્યતાઓ છે. હા મિત્રો, આ સમય તમારી લવ લાઈફ માટે ખૂબ જ શુભ રહેશે. સંબંધોમાં ભાવનાત્મક જોડાણ વધુ મજબૂત બનશે. આ સિવાય ગુરુ ગુરુના રાશિ પરિવર્તનને કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ગુરુ ગુરુની કૃપા તમારા પર રહેશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ગુરુ ગુરુનું રાશિ પરિવર્તન તમને સારું પરિણામ આપી રહ્યું છે. હા, વૃષભ રાશિના લોકો. નંબર ત્રણ, મકર. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ચૌદમી વીસ મે ઓગણીસો પચીસ પછી ગુરુ તમારા પર અત્યાચારી રીતે પ્રવેશ કરશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન ગુરુનો પ્રભાવ તમારા પર રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ આ રાશિના છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, છઠ્ઠું ઘર રોગ, લોન, શત્રુ વગેરેનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે ગુરુનો પ્રભાવ તમારા પર રહેશે, જેના કારણે તમને આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો જોઈ શકો છો. તમને તમારા માતાપિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. મિત્રો, ગુરુના અતિક્રમણને કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ તમારા ઘરમાં ખર્ચાઓ વધવા લાગશે, જેના કારણે તમે ચિંતિત રહેશો. મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો લોન લેવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે અને તેની સાથે તમે બિનજરૂરી ખર્ચાઓથી પરેશાન રહેશો. જો કે, જો તમે તમારી આળસ છોડી દો છો, તો તમે ઘણી સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, તમે તમારા મુશ્કેલ સમયમાં તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ પણ મેળવી શકો છો. જે લોકો વ્યાપાર કરે છે તેમના વ્યવસાયમાં ઘણી વૃદ્ધિ અને પ્રગતિ જોવા મળશે, પરંતુ મિત્રો, તેમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે અને તેની સાથે તેમને કામ માટે ઘરની બહાર જવું પડી શકે છે.
આ સાથે જો તમે તમારા પૈસા ખર્ચ પર નિયંત્રણ રાખશો નહીં તો આર્થિક નુકસાન થવાની સંભાવના છે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે આ સમયે તમારે એવી કોઈપણ ઓનલાઈન ગેમથી દૂર રહેવું જોઈએ જે તમને પૈસા જીતવા માટે લલચાવતી હોય, નહીં તો તમને મોટું નુકસાન થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં ગુરુના પ્રભાવને કારણે પણ શુભ યાત્રાની શક્યતાઓ બની રહી છે. તે જ રીતે વિદેશ યાત્રાની પણ સંભાવના બની શકે છે, પરંતુ આનાથી તમને સારી રકમનો ખર્ચ થઈ શકે છે. મિત્રો, વર્ષના અંતમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે અને તેનાથી તમારું નોકરી બદલવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, જો તમે કેટલીક બાબતો પર ધ્યાન આપીને આગળ વધશો તો સમય તમારી તરફેણ કરશે. નંબર ચાર, મીન રાશિ. મીન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ચૌદ મે બે હજાર પચીસ પછી ગુરુના રાશિચક્રમાં પરિવર્તનને કારણે ગુરુ તમારા પર જોખમી અસર કરશે. હા, મીન રાશિના લોકો, કારણ કે ગુરુ આ રાશિના ચોથા ભાવમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. હા મિત્રો, સાથી મિત્રો, તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે તમારા પારિવારિક જીવનમાં મતભેદના વાદળો છવાઈ શકે છે. પરિવારમાં મતભેદ જેવી સમસ્યાઓ તમારી સામે આવી શકે છે. હા મિત્રો, ગુરુનો તમારા પર ત્રણ ગણો દમનકારી પ્રભાવ રહેશે, જેના કારણે સંબંધમાં વિખવાદ જેવી સ્થિતિ શક્ય છે. મિત્રો, ગુરુના પ્રભાવને કારણે આ સમયે તમારે નાણાકીય ક્ષેત્રમાં ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. તમે બિનજરૂરી ખર્ચાઓથી પરેશાન રહી શકો છો. ગુરુ ત્રણ ગણો અત્યાચારી હોવાને કારણે આ સમયે તમારો ખર્ચ પણ વધી શકે છે. અનિયંત્રિત ખર્ચના કારણે તમે તણાવમાં રહી શકો છો. તમારા જીવનસાથીએ તમને જણાવવું જોઈએ કે તમે કરેલી મહેનત પછી જ તમે સફળતા મેળવી શકશો. જે લોકો લવ કપલ છે તેમની લવ લાઈફમાં માત્ર ખુશી જ રહેશે. તમે કામ માટે શહેરની બહાર જઈ શકો છો. આવી સ્થિતિમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. હા મિત્રો, સાથી નોકરી શોધનારાઓ અને ઓફિસમાં વરિષ્ઠ લોકો વચ્ચે મતભેદ થવાની સંભાવના છે. જો તમે તમારી બોલચાલની ભાષા જાળવી રાખશો તો તે તમારા માટે સારું રહેશે. ગુરુનો પ્રભાવ તમારા પર ત્રણ ગણો વધુ અસરકારક રીતે વધશે. મિત્રો, મે મહિના પછી જીવનમાં ઉથલપાથલ જેવી સ્થિતિ આવશે. મિત્રો, કૃપા કરીને તમારું ધ્યાન રાખો.
નંબર પાંચ, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવવા જઈ રહ્યા છે કે ચૌદ મે બે હજાર પચીસ પછી ગુરુનું ગોચર તમારા માટે સકારાત્મક પરિણામ આપી રહ્યું છે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુની શુભ નજર તમારા પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ તમારી સામે આવશે. હા મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં દેવગુરુ ગુરુનું સંક્રમણ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, ચાલો હું તમને કહું, મિથુન રાશિમાં ગુરુનું સંક્રમણ તમારા જીવનમાં ખૂબ પ્રભાવશાળી રહેવા દો. આ સમયે સંતાનની ઈચ્છા રાખનારાઓનું સપનું પૂરું થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે મિથુન રાશિના લોકો માટે ગુરુ સાતમા અને દસમા ઘરનો સ્વામી છે. ચૌદ મે બે હજાર પચીસના રોજ દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારા ઉર્ધ્વ ગૃહમાં થશે. આવી સ્થિતિમાં તમે તમારા વિચારો અને વ્યક્તિત્વમાં ઘણો બદલાવ જોશો. હા મિત્રો, ગુરુ ઉર્ધ્વગૃહમાં હાજર રહેશે અને તમારા પાંચમા, સાતમા અને નવમા ભાવને પાસા કરશે. તેનાથી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારી સફળતા મળે છે અને દાંપત્ય જીવન અને સંતાનમાં ખુશીઓ મળે છે. તમને આખું વર્ષ શુભ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે કામો બાકી હતા તે ચૌદમી મે બે હજાર પચીસના રોજ ગુરુના સંક્રમણ પછી પૂર્ણ થવા લાગશે. જે લોકો લગ્ન કરવા ઈચ્છુક છે તેઓ વર્ષ બે હજાર પચીસમાં લગ્ન કરી શકે છે. પૈસા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. ભગવાન વિષ્ણુની કૃપાથી સારી નોકરીની ઓફર આવી શકે છે અને વેપારમાં પ્રગતિ અને લાભની તકો બની શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, ગુરુનો પ્રભાવ તમારા પર ખૂબ જ સારો રહેશે, કારણ કે ગુરુ બાર વર્ષ પછી તમારી રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. નંબર છ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં ગુરુ ગ્રહ આઠમા ભાવમાં રહેવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે આ સમય અનુકૂળ સાબિત નહીં થાય. હા મિત્રો, ગુરુના ગોચરને કારણે તેમને કાર્યસ્થળમાં થોડી અડચણોનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો અને તમારું સ્વાસ્થ્ય બગડશે. આ સાથે આર્થિક નુકસાનની પણ શક્યતા છે. વિદેશ પ્રવાસની સંભાવના છે, પરંતુ તેના માટે તમને સારી રકમનો ખર્ચ થઈ શકે છે.
વર્ષના અંતમાં તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળી શકે છે અને આ સાથે તમારું નોકરી બદલવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. બૃહસ્પતિના પ્રભાવને કારણે જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમે તમારી મહેનત પછી જ સફળતા મેળવી શકશો. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે પ્રેમ જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. કામ માટે શહેરની બહાર જઈ શકો છો. આવી સ્થિતિમાં કેટલીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તો મિત્રો, આ ત્રણ રાશિઓ હતી જેના પર ગુરુ ગ્રહની અત્યાચારની અસર પડશે અને આ ત્રણ રાશિઓ ગુરુની શુભ નજર હેઠળ રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે. આભાર.